રાજકોટના પ્રદ્યુમન પાર્કની બાજુમાં આવેલ લાખેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી. દર્શન તેમજ પ્રસાદનો ભક્તોએ લીધો લાભ. અહેવાલ સંજય પોપટ.
આ ચા પીવી હે તારે પેલા? ના ના, તો ભલે ને, કારણ કે હવે
ચાલો બેન, ઝડપ રાખો. હાલતા રહેજો.
પ્રવીણભાઈ આંબલિયા.
આજે લાખેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રિનો કેટલા લોકોએ પ્રસાદનો અને દર્શનનો લાભ લીધો?
આજે મહાશિવ શિવરાત્રિના પાવન પ- પવિત્ર દિવસના અ, સવારના શરૂઆતથી સવારે ખીરનો પ્રસાદ ચારથી સાડા ચાર હજાર માણસોએ લાભ લીધો અને અત્યારે અ, છ થી સાત હજાર માણસોનો અત્યારે ફરાળનો પ્રસાદ લેશે. એટલે કુલ મળીને દસથી બાર હજાર અ, માઈ ભક્તો, શિવ ભક્તો બધા આજે પ્રસાદનો લાભ લેશે.
રાત્રે કેટલા વાગ્યા સુધી મંદિર ચાલુ રહેવાનું છે?
રાત્રે બાર વાગ્યા સુધી મંદિર ચાલુ રહેશે અને અ, પ્રસાદનો પણ રાતે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે. સવારે ચાર વાગ્યાથી પ્રસાદ ચાલુ હતો, રાતે બાર વાગ્યા સુધી દર વર્ષે આજ રી- આ જ રીતે ચાલુ રહે.